તમે જોઈ રહ્યા છો Soch News. હવે જોઈએ આજના મહત્વના સમાચાર.
કલોલ પંચવટી વિસ્તારમાં આવેલ હોલી ચાઇલ્ડ સ્કૂલના ધોરણ 1થી 8ના વિદ્યાર્થીઓ દ્વારા ઉતરાયણ બાદ જાહેર માર્ગો પર પડેલી દોરી એકઠી કરી નિકાલ કરાયો. પક્ષી બચાવ અભિયાન અંતર્ગત પંચવટી વિસ્તારની હોલી ચાઇલ્ડ સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા 350 કેજીથી પણ વધારે દોરી એકઠી કરી કલોલ શહેર અને તાલુકા અને અન્ય ગામડાઓમાંથી સ્કૂલમાં દોરી જમા કરાવી. આ દોરીનો સ્કૂલના ટ્રસ્ટી અને પ્રિન્સિપાલ તેમજ શિક્ષકો દ્વારા ભાવના સેવા ટ્રસ્ટને મોકલી આપવામાં આવશે, જ્યાં દોરી સળગાવી નિકાલ કરવામાં આવે છે. હોલી ચાઇલ્ડ સ્કૂલના શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓને પક્ષી બચાવ અંતર્ગત ઉત્તરાયણ પછી દોરીના યોગ્ય નિકાલ કરવાના હેતુને જોઈ વિદ્યાર્થીઓને પ્રોત્સાહન ભાવના સેવા ટ્રસ્ટ દ્વારા ઇનામ પણ આપવામાં આવ્યા.
રેડી.
અમે ઉત્તરાયણની મોજ માણતા હતા અને સાથે સાથે દોરી પણ એકઠી કરતા હતા, કારણ કે પક્ષીઓની પાંખ અને પગ ના ફસાઈ ના જાય તેના માટે અમે દોરી એકઠી પણ કરી હતી. અમે ઉત્તરાયણમાં બહુ મજા માણી, કારણ કે જ્યારે કોઈ પક્ષી આવતું હતું તો અમે દોરી નીચે લઈ લેતા હતા, કારણ કે તે પક્ષીને પાંખમાં ભરાઈ જાય તો તેમને બહુ નુકસાન થતું હતું.
ઓકે, બોલ.
ઉત્તરાયણમાં દોરી તો મેં એકઠી કરી, પણ દોરી એકઠી કરવામાં અમારા પરિવારે પણ મદદ કરી. અમને આ દોરી એકઠી કરવાનું જ્ઞાન અમારા શિક્ષકોએ પણ આપ્યું હતું અને અમે જાતે પણ થોડી દોરીઓ એકઠી કરી હતી. અને આ દોરીઓ અમે સ્કૂલમાં એકઠી કરી, હોલી ચાઇલ્ડ સ્કૂલમાં એકઠી કરી અમે આ દોરીઓ. આ દોરીઓ એકઠી કરવાથી અમારા મેડમ આ દોરીઓનો સારો નિકાલ કરશે.
નમસ્તે. અમારી શાળામાં ઉત્તરાયણના તહેવાર નિમિત્તે બાળકોએ ખૂબ જ મજા કરી, પણ આ મજા કરવાની સાથે સાથે અમારા વિદ્યાર્થીઓએ આ ખૂબ જ મોટા જથ્થામાં દોરી એકત્રિત કરી છે અને આ એકત્રિત કરેલ દોરી ભાવના સેવા કુંભ દ્વારા જે પક્ષી બચાવો અભિયાન લગભગ 2017-18ની સાલથી ચલાવે છે, એ સંસ્થામાં આ દોરી પહોંચાડવામાં આવશે અને આ સંસ્થા આ દોરીનો યોગ્ય નિકાલ કરશે. પક્ષીઓ એ આપણું, આપણા પર્યાવરણનું અને આ જે જીવસૃષ્ટિ છે એનું એક મહત્ત્વનું અંગ છે અને એવા પક્ષીઓને બચાવવા માટે અમારી શાળામાંથી દર વર્ષે આ અભિયાનમાં વિદ્યાર્થીઓ ખૂબ જ ઉત્સાહભેર ફાળો આપે છે અને ખૂબ મોટા જથ્થામાં દોરી એકત્રિત કરી અને અહીં પહોંચાડે છે. આ વર્ષે પણ અમારા ગુજરાતી માધ્યમમાંથી 350 કિલો જેટલી દોરી એકત્ર કરી અને અમે આ સંસ્થામાં પહોંચાડીએ છીએ. તો બસ કલોલ શહેર અને આજુબાજુના તાલુકાઓના ગામોમાંથી પણ આવી રીતે દોરી એકત્ર કરવામાં આવે છે અને આ અભિયાન હેઠળ આ દોરીનો યોગ્ય નિકાલ કરવામાં આવે છે.